જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? પહેલાં બધાને જય માતાજી. હું Arun chavda તમારું હાર્દિક સ્વાગત કરું છું નવા વિડીયોમાં. હવે ઘણા વિદ્યાર્થીઓનો મને મેસેજ બહુ આવતા હોય છે, વોટ્સએપમાં એટલા આવે, ઇન્સ્ટાગ્રામમાં એટલા આવે, અને ઇન્સ્ટાગ્રામમાં હું વધારે પૂરતો એક્ટિવ હોઉં છું. Arun chavda નવસો બાર સર્ચ મારજો, ત્યાં હું નાના નાના શોર્ટ નાખું છું અને મસ્ત સારી મોટિવેશન વિડીયો ત્યાં બનાવું છું, તો ત્યાં તમે જોડાઈ જજો, બહુ મજા આવશે એમ. હવે હું વાત એ કરું છું નવું ભરતી બાબતે. તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે નવી ભરતી ટૂંકમાં ક્યારે આવી શકે, બરાબર? તમે અત્યારે બધે જ્યાં ત્યાં અવારનવાર જોતા હશો, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધા પોતપોતાની રીતના જાહેરાત કરતા હોય, મંતવ્ય બધા જણાવતા હોય છે. પણ હું મારા મંતવ્ય થોડુંક રિસર્ચ મારી રીતના મેં કર્યું છે, હું તમને થોડુંક જણાવીશ. પહેલાં તમે રહ્યા ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને એક લાઇક કરી વાળજો, બરાબર? હવે વાત એ કરું કે ભરતી, હવે જુઓ ભરતી રહીને અત્યારે ટૂંકમાં નવેમ્બર ચાલુ થયો છે, ઓક્ટોબર પૂરો થયો, નવેમ્બર ચાલુ થયો. એ લોકો એમ કીધું કે અમે નવેમ્બરમાં ફાઇનલ લિસ્ટ જાહેર કરવાના છીએ પીએસઆઈનું એનું. હવે ફાઇનલ લિસ્ટ આજે ચાલુ ભરતી રહીને એની જાહેરાત થઈ જાય, સમજો ને તમે, એની જાહેરાત ફાઇનલ લિસ્ટની નવેમ્બરમાં થઈ જાય તો તમે સમજો પછી નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, એ રીતે બે હજાર છવ્વીસમાં ઓગસ્ટ કા જુલાઈ, જુલાઈ કા ઓગસ્ટ, એ બધા મહિના મને એવું લાગે ફોર્મ ભરાશે. પહેલાં મારી વાત આખી તમે સાંભળજો. જુલાઈ ઓગસ્ટમાં ફોર્મ ભરાય તો પછી છેલ્લા એમાં ડિસેમ્બર અને જાન્યુઆરી સત્યાવીસમાં ટૂંકમાં ત્યારે ગ્રાઉન્ડ ચાલુ થાય, બરાબર? એટલે આ શિયાળો નહીં, આવતા શિયાળામાં ગ્રાઉન્ડ ચાલુ થાય અને એ ગ્રાઉન્ડ ટૂંકમાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પૂરું થાય અને પછી એપ્રિલ મે બે હજાર સત્યાવીસની એપ્રિલ મેમાં કમ્પ્લીટ ટૂંકમાં આની એક્ઝામ લેવાય કોન્સ્ટેબલની, એની એપ્રિલ મેમાં એક્ઝામ લેવાય અને સત્યાવીસ પતતા પતતા તમને ફાઇનલ ટૂંકમાં ઓર્ડર મળે છે. અને એન્ડમાં તમને ખબર છે કે આપણી ચૂંટણી પણ છે. અને અત્યારે એક બીજા ન્યૂઝ એવા ફરી રહ્યા છે કે ડિસેમ્બરમાં આવી જવાની છે જાહેરાત, બરાબર? હું તમને એની, એની વાસ્તવિકતા કહું, ડિસેમ્બરમાં જાહેરાત આવી જવાની છે, એ બે હજાર પચીસમાં ભરતી નવી આવી જવાની છે એમ બધા બધા કહી રહ્યા છે. પણ હું તમને વાત કરું એ સત્ય બને એ પણ સાચું છે. એનું એક હું તમને રીઝન કહું કે ડિસેમ્બરમાં એ લોકો જાહેરાત કરી શકે, પણ જો આ ભરતી જે ચાલુ છે અત્યારે જે એ ભરતીનું પરિણામ એ લોકો નવેમ્બરમાં જાહેર કરી દે અને પછી ડિસેમ્બરમાં ભરતી બોર્ડ એવું ધારે કે ના અમારે જાહેરાત કરવી છે, હાઈકોર્ટનું આવું નવું પ્રેશર રહે અને તો કદાચ એ લોકો જાહેરાત કરે ડિસેમ્બરમાં, તો શક્ય બની હોત શકે કે કદાચ ડિસેમ્બરમાં એ ફોર્મ ભરાવી લે અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એ લોકો છવ્વીસમાં ગ્રાઉન્ડ કરાવી લે, બરાબર? અને શું કહેવાય એપ્રિલ મેમાં એ લોકો એક્ઝામ લઈ લે. પણ મને નવ્વાણું ટકા ચાન્સ આ નથી લાગતા, કેમ કે અત્યાર સુધીનો ઇતિહાસ બોલે છે કે આટલું બધું ભરતી બોર્ડ ને સારું કામ નથી કરતી ટૂંકમાં.
ગવર્મેન્ટ તમને ખબર તો હોય ને ગવર્મેન્ટમાં કઈ રીતના બધું હાલતું હોય, એટલે મને એ કોઈ એનું કારણ લાગતું નથી. પણ ધારે તો શક્ય બની શકે ખરું એવું, પણ મને કોઈ એવા એંધાણ લાગતા નથી, કેમ કે જે હશે ને એ ડિસેમ્બર આવતા આવતા ખબર પડી જશે આપણને. પણ મને અત્યારે મેં તમને પહેલી જે જણાવ્યું ને, મને એવું લાગી રહ્યું છે કે એ રીતના કદાચ ભરતી થઈ શકે, કેમ કે દર ભરતીમાં એક બે વર્ષનું ગેપ પડતો જ હોય છે. બાવીસમાં આવી, પછી તમે જુઓ ચોવીસ પચીસ, આ રીતના એક એક બે વર્ષનું ગેપ પડતો જ હોય. પહેલાં ઓગણીસમાં હતી, બાવીસમાં આવી, એટલે આ રીતના એમ સમજી જાઓ ને એમ. અને તમે તૈયારી, જે વિદ્યાર્થીઓએ તૈયારી હવે મૂકી દીધી છે એમને હું કહીશ કે તૈયારી થોડી થોડી તમે ચાલુ રાખજો, બરાબર. પછી કેવું થશે ખબર છે, જ્યારે માહોલ જામશે ને ભરતીનો, હજી માહોલ નથી જામ્યો, હું તમને લખી દઉં કે જ્યારે ફાઇનલ જાહેર કર જાહેરાત ઓફિશિયલ જાહેર કરશે ને કે આ તારીખથી ફોર્મ ભરાવાના છે કોન્સ્ટેબલના, એટલે તમને હું લખીને કહી દઉં આખો ભયંકર માહોલ જામવાનો છે, કેમ કે આપણો વેકેન્સી જાજી આવવાની છે અને સ્ટુડન્ટ પણ ઝાઝા હશે, બહુ મજા આવશે, બરાબર. એટલે તમે તૈયારી થોડી થોડી ચાલુ રાખજો તમારી રીતના, જેને સપનું હોય, ભલે તમે સાઈડમાં જોબ કરો, કોઈ પણ વસ્તુ કાર્ય તો સાઈડમાં કરવાનું જ છે, બરાબર, પણ તૈયારી મૂકવા નથી થતી અને કોઈના કોર્સ લેવા નથી થતા, કોઈના બુક લેવા નથી થતી આપણે, બરાબર. તમારા જે કંઈ હોય ને વાંચો, તમારી પરિસ્થિતિ સારી ન હોય તમારા જે કંઈ પુસ્તક હોય વાંચો, અને નો તમારી વ્યવસ્થિત કન્ડિશન હોય તો તમે વ્યવસ્થિત એકાદી બેન્ચ ટૂંકમાં એકાદી ફોલો કરો, વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ આપો, તમારું ટાઈમ ટેબલ બનાવો, બરાબર. અને બેન્ચ ફોલો કરવાની તમારે જરૂર નથી, તો યુટ્યુબમાં ભંડાર છે એટલો પડ્યો છે, બરાબર. પણ તે તમારી રીતના જે તમને અનુકૂળ આવે, ખોટા તમારે અહીંયા ફાફા ન મારવા હોય વીડિયો તો તો તમે કોઈ બેન્ચ પણ લઈ શકો. અને યુટ્યુબમાં પણ એટલું બધું વધારે તમને ખબર છે કે ભંડાર પડ્યો હશે યુટ્યુબમાં પણ, એ તમારી રીતના બધું તમે ફોલો કરી શકો છો. પણ તૈયારી થોડી થોડી ચાલુ રાખજો, બરાબર. કેમ કે તમે અત્યારે તમને મૂકવાનું, મેં તમને વાત કરી, મૂકવાનું મન થઈ જશે તો મૂકી દીધી તમે, બરાબર. પછી તમે ઉપાડશો ને તમને બધું નવું લાગશે, બરાબર. પણ તમને કાંઈ ખબર નહીં પડે કે હાલું આનું આમ આવે. પણ તમે થોડું થોડું કન્ટિન્યુ ચાલુ રાખશો ને તો તમને આગળ તમને ટૂંકમાં બેનિફિટ થશે. હું તમને ઉદાહરણ સમજાવું, મતલબ માની લો મારી આગળ અત્યારે કે બુક બાજુમાં એવી છે નહીં, હું તમને સમજાવત. તમે માની લો કે ઇતિહાસ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, પછી વારસો, આ બધા તમે સબ્જેક્ટ રહ્યા કે જે સબ્જેક્ટ બધાને આવડતા હોય મોસ્ટ ઓફ. પણ તમે એવું ધારો કે ભાઈ આપણે માની લો કે આ ત્રણ બોલપેન છે, આ ત્રણ સબ્જેક્ટ રહ્યા ને તમે કમ્પ્લીટ કરી હોય, ઇતિહાસ છે, ભૂગોળ છે અને બંધારણ, આ ત્રણ મસ્ત સબ્જેક્ટ છે, બધાને ફાવે, ઘણાને ન ફાવતા હોય, પણ આપણા ત્રણ સબ્જેક્ટ કમ્પ્લીટ કરી હોય, ભરતી ન આવી ત્યાં સુધી. પછી માની લો ગણિત રિઝનિંગ નહીં બાકી રહી ગયું, તો ભરતી આવે પછી તમે ગણિત રિઝનિંગ નવરું કરો ને તો ચાલે, તમારા ત્રણ સબ્જેક્ટ આમ જોવું ન પડે. પણ માની લો ભરતી આવે અને ત્યારે તમે બધું વિચાર કરો તો બધું હાથમાં આ રીતના હોય ને તો ત્યારે આપણું રહ્યું ને ઓલું મગજ રહ્યું ને એ ચકડે ચડવા માંડે. એટલે અત્યારે થોડું થોડું તમે ભલે થોડું થોડું કરો, માની લો એક મહિનામાં એક સબ્જેક્ટ તો થાય ને તૈયાર, કાયમ એક કલાક, બે બે કલાક, બે કલાક તમારો ટાઈમ ન નીકળે ચોવીસ કલાકમાંથી બે કલાક એક વિષયને ગમે તમે ટાઈમ દો અને એક મહિના હું તૈયારી કરો, એક વિષયની. ઇતિહાસ કમ્પ્લીટ થયો, ઓલો મૂક્યો હેઠો એક મહિના. પછી એક મહિનો ગયો, પછી મસ્ત બંધારણ તૈયાર કરો, વ્યવસ્થિત એની નોટ્સ બનાવો અને એકદમ એનું રિવિઝન વ્યવસ્થિત કરો, બરાબર? બે વસ્તુ કમ્પ્લીટ થઈ, વારસો કમ્પ્લીટ કરો. આ રીતના તમે વ્યવસ્થિત તમે મહિનો મહિનો એક એક વિષય ભલે મથવાન થાય આપણે, પણ વ્યવસ્થિત પાકા પાયે કરો. પછી જે મેન જેને ગણિત ન આવડતું હોય એને પછી ભરતી આવે પછી ત્યારે એને ઉપાડવાનું વ્યવસ્થિત ગણિત. ત્યારે તમે થોડુંક થોડાક તમારું સાઈડ જોબ બોબ જે કંઈ તમે પ્રવૃત્તિમાં જોડાયેલો હોય એ સાઈડમાં મૂકી દેવાય થોડાક દિવસ. એટલે આવું કંઈક મને ખુદ તમને હું ટૂંકમાં મારી વાત બધી માની ન લેતા, હું મારા મંતવ્ય તમને જણાવી દઉં છું. જય હિન્દ, જય માતાજી.
આપણે બે બુક બનાવી છે, તમે ક્લાસ થ્રીની તૈયારી કરતા હો તેમાં ઉપયોગી બનશે. એક મિની બંધારણ છે જે બસો પેજમાં શોર્ટમાં મસ્ત વ્યવસ્થિત રીતના હેન્ડરાઇટિંગ આખું મારે લખેલું છે, અને એક જીસીઈઆરટી છે, છ થી દસની સામાજિક વિજ્ઞાન રહી એમાંથી આ બનાવી છે. આ અઢીસો પેજની છે, ઓલી બસો પેજની છે. આ બંને બુક મારા હાથે મેં નોટ કરેલું વ્યવસ્થિત લખી છે. તમારે જો જોતી હોય તો દેખાય વોટ્સએપ નંબર છે ને મેસેજ કરવો.